Saurashtra Universityને સંલગ્ન અમરેલીની કોલેજમાં પરીક્ષામાં ગેરરીતિને લઈ કુલપતિ એક્શનમાં છે. તેમજ અમરેલીનું પરીક્ષા કેન્દ્ર રદ કરી દેવાયું છે. અમરેલીની એમડી સીતાપરા કોલેજમાં બીકોમ સેમેસ્ટર 4ની પરીક્ષા દરમિયાન પરીક્ષા શરૂ થયાના 15 મિનિટમાં જવાબો સોશિયલ મીડિયા ગ્રુપમાં વાયરલ થયા હતા અને પરીક્ષામાં ગેરરીતિના આરોપ સાથે ગઈકાલે વિદ્યાર્થી સંગઠને કુલપતિને રજૂઆત કરી. એમડી સીતાપરા કોલેજનું પરીક્ષા કેન્દ્ર રદ થવું જોઈએ. વિદ્યાર્થી સંગઠનોએ પુરાવા તરીકે કુલપતિને વોટ્સઅપમાં વાયરલ સ્ક્રીનશોટની કોપી પણ આપી. કુલપતિએ તપાસ બાદ કોલેજનું પરીક્ષા કેન્દ્ર તાત્કાલિક રદ કરી દેવાનો નિર્ણય કર્યો છે. આજ અંગે વધુ વાત કરીશું. સંવાદદાતા લકી ફોન લાઈન પર જોડાયા છે. લકી, અમરેલીની એમડી સીતાપરા કોલેજમાં ગેરરીતિનો મામલો, પરીક્ષા કેન્દ્ર રદ કરવાની માંગ, રદ પણ કરાયું છે. અપડેટ જણાવશો.
જે આપને જણાવી દઉં કે ગઈકાલે આમ આદમી પાર્ટીની વિદ્યાર્થી સંગઠન સીવાયએસએફ દ્વારા જે આવેદનપત્ર આપવામાં આવ્યું હતું, સૌરાષ્ટ્ર યુનિવર્સિટીના કુલપતિને આ આવેદનપત્ર છે તે આપવામાં આવ્યું હતું. અમરેલીની એમડી સીતાપરા કોલેજમાં જે પરીક્ષા કેન્દ્રમાં જે વોટ્સઅપમાં ચેટ અને આન્સર કી જે જાતી હોય તેઓ જે પુરાવા સાથે આ જે ક્યાંક ને ક્યાંક જે પુરાવા પણ આપ્યા હતા અને રજૂઆત કરવામાં આવી હતી કે અમરેલી એમજી સીતાપરા કોલેજનું જે પરીક્ષા કેન્દ્ર છે તે રદ કરવામાં આવે, જેને લઈને હવે કુલપતિ દ્વારા નિર્ણય છે તે કરવામાં આવ્યો છે. અમરેલી એમની કોલેજનું આ જે પરીક્ષા કેન્દ્ર છે તે રદ કરવામાં આવ્યું છે. બીકોમ પરીક્ષાના પ્રશ્નમાં કોલેજ ફ્રેન્ડ વોટ્સઅપ ગ્રુપમાંથી ક્યાંક ને ક્યાંક વાયરલ થયા હતા ફોટોઝ અને સ્ક્રીનશોટ, તેમજ જે ગેરરીતિ સામે આવતા આજે કુલપતિએ તપાસના આદેશ દીધા છે. હાલ જે અમરેલીની એમડી સીતાપરા કોલેજને પરીક્ષા કેન્દ્ર રદ કરી દેવામાં આવ્યું છે. જી.
આભાર માહિતી આપવા માટે.